નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા દસ વર્ષની અંદર કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે અનેક કાયદાઓમાં ફેરફાર કર્યો છે, અનેક બિલોમાં ફેરફાર કર્યો છે અને નવા નવા એમેન્ડમેન્ટ લાવી અને સાંપ્રત પરિસ્થિતિમાં જે કાંઈ સંજોગો ઊભા થાય એમાં કઈ રીતે કાયદો કાયદાનું કામ કરશે એ વિશે જે સુધારાઓ કર્યા છે, એમાં સૌથી મહત્વનો સુધારો એ છે કે વડાપ્રધાન અથવા તો મુખ્યમંત્રી અથવા તો મંત્રી અથવા તો કોઈ પણ નેતા જો ત્રીસ દિવસ કે તેથી વધારે સમય માટે જેલમાં જાય તો એમનું આ પદ ખારીજ કરવામાં આવશે, એમને આ પદ પરથી ખારીજ કરવામાં આવશે અને એમની પાસેથી આ પદ લઈ લેવામાં આવશે, એવો સુધારો કરવામાં આવ્યો છે. આ સુધારાને કારણે અરવિંદ કેજરીવાલ તો ખરા જ, એના સિવાય જો મમતા બેનર્જી પણ કોઈ કારણસર જેલવાસ થાય એમને, તો એમનું મુખ્યમંત્રી પદ પણ જઈ શકે છે. ગઈકાલે રજૂ થયેલા આ ખરડાને સંસદમાં પસાર કરવામાં આવ્યો છે અને તેને જેપીસીમાં એટલે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં મોકલવામાં આવ્યો છે. હવે જેપીસી આના મુદ્દે નિર્ણય લેશે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ભ્રષ્ટાચાર મુક્ત તંત્ર ગોઠવવા માટે મોદી સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને એમાં અનેક જે રાજકીય નેતાઓ છે એમની કારકિર્દી સામે પ્રશ્નાર્થ ઊભો થઈ શકે છે. ખાસ કરીને એવા નેતાઓ કે જેઓના હાથ ભ્રષ્ટાચારમાં ખરડાયેલા છે અથવા કશે ને કશે એ લોકો વિવાદમાં આવ્યા છે. આ વિવાદ પ્રોપર્ટીને લગતા હોઈ શકે છે અથવા તો કાયદો અને વ્યવસ્થાને લગતા હોઈ શકે છે, બળાત્કાર કે હત્યા જેવા ગંભીર ગુનાઓને લગતા હોઈ શકે છે અને આ લીકર પોલિસીને લગતા પણ હોઈ શકે છે. આવા અનેક પ્રકારના ગુનાઓ પૈકી જે કોઈ ગુના હેઠળ જો આવા કોઈ હોદ્દેદાર કોઈ પણ પક્ષના હશે અને એને જો જેલવાસ થશે તો એમનું પદ લઈ લેવામાં આવશે. આ સુધારો થઈ ગયો છે અને આવનારા દિવસોમાં આ સુધારાને રાજ્યસભામાં પણ પસાર કરવામાં આવશે અને ત્યારબાદ આ સુધારો અમલી બનાવવામાં આવશે.